જય હિન્દ મિત્રો, આજે World Coconut Day છે, એટલે કે વિશ્વ નારિયેળ દિવસ, 2 September. 2 September 1969 ના રોજ ઇન્ટરનેશનલ કોકોનટ કોમ્યુનિટીની સ્થાપના થઈ હતી, જેમાં આજે 21 દેશો છે જે વિશ્વના 90% નારિયેળનું ઉત્પાદન કરે છે અને એનું મુખ્ય મથક આવેલું છે ઇન્ડોનેશિયાના જકાર્તામાં, કારણ કે ઇન્ડોનેશિયા વિશ્વના સૌથી વધુ નારિયેળનું ઉત્પાદન કરે છે. એના બાદ બીજા ક્રમાંકે ફિલિપિન્સ છે અને ત્રીજા ક્રમાંકે આપણો ભારત છે કે જે વિશ્વના 33% જેટલું નારિયેળનું ઉત્પાદન કરે છે. તો આ જે ઇન્ટરનેશનલ કોકોનટ કોમ્યુનિટી છે એનું પહેલા નામ એશિયા પેસિફિક કોકોનટ કોમ્યુનિટી હતું, જ્યારે તેની સ્થાપના 1969માં થઈ. 2018માં તેનું નામ બદલીને ઇન્ટરનેશનલ કોકોનટ કોમ્યુનિટી કરવામાં આવ્યું અને એના 21 દેશોમાં 8 એશિયન, 9 પેસિફિક, 2 આફ્રિકન, 1 કેરેબિયન અને 1 દક્ષિણ અમેરિકન દેશ આવેલો છે. હવે આપણે વાત કરીએ ભારતની અંદર નારિયેળ સૌથી વધુ ક્યાં ઉગે છે અને એ બધી એની ડેમોગ્રાફીની, તો ભારતમાં 18 રાજ્યોની અંદર નારિયેળની ખેતી થાય છે અને હાલના ડેટા પ્રમાણે કર્ણાટકમાં સૌથી વધુ નારિયેળ ઉત્પાદન થાય છે. બીજા ક્રમાંકે તમિલનાડુ આવે છે અને લેન્ડ ઓફ કોકોનટ તરીકે ઓળખાતું કેરળ હવે ત્રીજા ક્રમાંકે આવી રહ્યું છે, કારણ કે ત્યાં પ્રવાસન ઉદ્યોગ વધતો જાય છે એટલા માટે આ નારિયેળની ખેતીમાં ઘટાડો થયો છે. સૌથી વધુ નારિયેળની જમીનની વાત કરીએ તો સૌથી વધુ તો સૌપ્રથમ કેરળમાં છે, 7.65 લાખ હેક્ટર જેટલી. એના બાદ બીજા ક્રમાંકે કર્ણાટકમાં 5.64 લાખ હેક્ટર જેટલી અને તમિલનાડુમાં 4.92 લાખ હેક્ટર જેટલી ત્રીજા ક્રમાંકે છે. પર હેક્ટરમાં સૌથી વધુ નાળિયેરનું ઉત્પાદનની વાત કરીએ તો આંધ્રપ્રદેશ સૌથી પ્રથમ છે, બીજા નંબરે પશ્ચિમ બંગાળ છે અને ત્રીજા નંબરે તમિલનાડુ છે અને ચોથા નંબરે કર્ણાટક છે. તો ભારતમાં અંદાજે 22 લાખ હેક્ટર જમીન ઉપર નારિયેળનું ઉત્પાદન થાય છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાત નારિયેળ ઉત્પાદનમાં નવમા ક્રમાંકે આવે છે. ગુજરાતની અંદર 26,000 હેક્ટર જમીન ઉપર નારિયેળનું ઉત્પાદન થાય છે અને ગુજરાત નારિયેળી વિકાસ પ્રોગ્રામ પણ ચાલુ છે. આના અંતર્ગત જે ખેડૂતને નારિયેળની ખેતી કરવી હોય એને પર હેક્ટર 37,500 રૂપિયા સહાય ચૂકવવામાં આવે છે વધુમાં વધુ, અને વધુમાં વધુ 4 હેક્ટર સુધી આપવામાં આવે છે. આની અંદર એના પોષણ અને એના જંતુ વ્યવસ્થાપન માટે પર હેક્ટર 5,000 રૂપિયા વધારાના પણ ચૂકવવામાં આવે છે. હવે આપણે નારિયેળીના અમુક ફેક્ટ્સની વાત કરીએ તો એક નારિયેળી 80 વર્ષ સુધી ટકી શકે છે અને એમાં દર વર્ષે 70 થી 100 જેટલા નારિયેળ આવી શકે છે. જે નિકોબાર ટાપુ છે એના ઉપર 20મી સદી સુધી નારિયેળનું જે છે એ ચલણ તરીકે ઉપયોગ પણ થતો હતો. તો આવી રસપ્રદ માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફિસર કરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.